ગાઝાના રાફા શહેરમાં ઇઝરાયેલી હુમલામાં માર્યા ગયેલા મહિલાના ગર્ભમાંથી એક જીવતું બાળક કાઢવામાં આવ્યું હતું. ડોક્ટરે ઇમરજન્સી સી સેક્શન ડિલિવરી દ્વારા બાળકને બચાવી લીધું હતું. મળતી માહિતી અનુસાર જન્મ સમયે બાળકનું વજન એક પોઈન્ટ ચાર કિલોગ્રામ હતું કે જેની હાલત સ્થિર છે. ધીમે ધીમે તેની તબિયત સુધાર પર આવી રહી છે. તો આરોગ્ય અધિકારીના જણાવ્યા અનુસાર ઇઝરાયેલી હુમલામાં મૃત્યુ પામેલી મહિલા ત્રીસ અઠવાડિયાની ગર્ભવતી હતી. મહિલાની ઓળખ સબરીન અલ સાકાની તરીકે થઈ છે. બે ઘરો પર ઇઝરાયેલના હુમલામાં બાળકીની માતા સિવાય તેના પિતા અને બહેન સહિત ઓગણીસ લોકો માર્યા ગયા હતા કે જેમાં એક જ પરિવારના તેર બાળકોનો સમાવેશ થાય છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.